હલો.
હા, બોલો ને.
હલો, હા નમસ્કાર મોટાભાઈ, ગાંધીનગરથી વાત કરું છું.
હા, બોલો બોલો.
કિસાન કૃષિ કેન્દ્ર કંપનીમાંથી. કેમ છો મોટાભાઈ, મજામાં?
અરે ભાઈ ક્લાસ તો ગયો તમે.
આપણે મોટાભાઈ અમરેલી જિલ્લાના આપણે બાબરા તાલુકામાંથી વાત કરો છો ને તમે?
હા હા, ત્યાંથી જ બોલવાનું હોય ને.
બરાબર સાહેબ, તો આપણે ખેતીવાડીમાં તમારે કેવું ચાલે? કપાસનું વાવેતર તો કરવાનું હશે ને હવે?
હજી કપાસનું તો હમણાં નથી, અત્યારે ઢેફાનું વાવેતર કર્યું હે.
પણ આપણે મોટાભાઈ જે જૂન મહિનામાં હવે વાવેતર થશે ને કપાસનું, એ વાવેતર નથી કરતા તમે?
મારે અત્યારે એમાં એવું છે કે બેન, અત્યારે હે ને મેં ઢેફાનું વાવેતર કર્યું હે. ઢેફા 3 મહિના પછી પાકશે, પછી મારે કંઈક વિચારવાનું હે.
બરાબર. બરાબર સાહેબ, અને આપણે મોટાભાઈ આપણે બિયારણ ક્યાંથી લાવ્યા હતા તમે તે?
ઢેફાનું બિયારણ ત્યાં બાબરાથી જ લીધું ઢેફાનું બિયારણ.
હા. બરાબર સાહેબ, શું કિંમતમાં આવ્યું હતું મોટાભાઈ?
ઢેફાનું બિયારણ આવ્યું મારે લગભગ 300 રૂપિયાનું કિલો.
એવું છે એમ, બરાબર. તો આપણે મોટાભાઈ 3 મહિનામાં પાકી જશે એમ?
હા, 3 મહિનામાં પાકી જાય હો.
બરાબર સાહેબ, તો મોટાભાઈ એનો આપણે પાક લઈ અને આગળ આપણે કપાસનું વાવેતર કરવાનું છે એમ?
હા હા, ઢેફા પાકી જાય પછી કપાસ વાવશું.
બરાબર, એટલે મોટાભાઈ કપાસનું આપણે બિયારણ અત્યારે આપણે નોંધણી ચાલુ હતી ને એના જણાવવા માટે call આપણે કરેલો હતો.
હા
તો આપણે મોટાભાઈ કપાસના બિયારણની માહિતી આપી દઉં તમને?
હા. કપાસનું બિયારણ કેવું કેવું આવે? કલર વાળું આવે કે સફેદ આવે?
આપણે મોટાભાઈ કપાસનું બિયારણ જે આવશે ને મોટાભાઈ, આપણે 100% સર્ટિફાઈડ આપણે સરકાર માન્ય બિયારણ આવશે ખાતરીવાળું, બરાબર?
હા હા.
હા, જે બિયારણ છે મોટાભાઈ કિસાન 355 આવશે, બોલગાર્ડ ડબલ બીટી કપાસ આવે, બરાબર?
એટલે એમ નહીં, કલર વાળું આવે ઈ છે?
અને આપણે હા
હમણાં અમારે બાબરામાં એવું, બાબરામાં હમણાં હે ને અમારે અહીંયા, અમારે હમણાં લગભગ ઘણા બધા ખેડૂતોએ લીધું હે, કલર વાળું બિયારણ આવે.
હા મોટાભાઈ. હા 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 હા.
હા, એ ગુલાબી કલરનું બિયારણ આવે.
તો હા હા, આપણે મોટાભાઈ હા ગુલાબી કલરનું જ આવશે આપણું પણ, બરાબર?
હા હા, એ નહીં, એટલે દાણા નથી કેતો, કપાસ ગુલાબી થાય એવું કી હે.
હા,
એવું હોય કે
એવું છે? ના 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 ના, એવું નહીં મોટાભાઈ, દાણા એના ગુલાબી આવશે બિયારણ.
દાણા ગુલાબી આવે? હા, તે મને હું ઓલું ઢેફા હાટુ દવા લેવા ગયો હતો ને, તો એને મને દુકાન વાળાએ કીધું મને કે આપણી પાસે ગુલાબી કલરનું બિયારણ આવ્યું છે કપાસનું.
હા હા હા.
મેં કીધું ભાઈ મારે હજી તો આ ઢેફા પાકી જાય પછી મેળ પડે, ત્યાં સુધી તો ન મેળ પડે.
એવું એવું છે એમ, બરાબર. તો આપણે મોટાભાઈ કહેતા હોય તો આપણે કપાસનું બિયારણ મોટાભાઈ મોકલી આપું તમને, સારામાં સારું બિયારણ આવશે, બરાબર આપણું?
આપણે હા, તે આપણે શું ભાવનું આવે?
આપણું પેકેટ આવશે મોટાભાઈ 860 રૂપિયાનું પેકેટ આવશે અને 475 ગ્રામનું આવશે, બરાબર?
હા હા હા.
હા, અને આપણે બિયારણમાં સાહેબ જોવું નહીં પડે, આપણે વીઘાનું મોટાભાઈ 35થી 40 મણનું આપણે તમે ઉત્પાદન લઈ શકો એવું આપણું બિયારણ આવશે, 100% ખાતરીબંધ બિયારણ આવશે, બરાબર?
હા, અને આ બિલ આ બિલમાં આપો
જેનું
વાળું બિલ આવે?
આપણે મોટાભાઈ, હા, આપણું બિલ મોટાભાઈ પાકા બિલ સાથે આવશે, બરાબર? આપણું જે બિયારણ છે મોટાભાઈ ગવર્મેન્ટ એપ્રુવડ આવશે ને, એટલે તમારા નામના પાકા બિલ સાથે તમને મળશે, બરાબર?
હા, તે મોકલી આપો, વાંધો નહીં.
એવું છે એમ? તો આપણે મોટાભાઈ કેટલા પેકેટની તમને નોંધણી કરી આપું હું?
મારે લગભગ 125 વીઘા જમીન છે અત્યારે.
બરાબર. તો આપણે કેટલા પેકેટ મોટાભાઈ?
તો હવે 125 વીઘા જમીન છે, એમાંથી લગભગ 175 વીઘામાં મારે કપાસ વાવવો છે.
બરાબર સાહેબ, તો તમને કેટલા પેકેટની નોંધણી કરી આપું?
તો એમાં
50 પેકેટની કરી આપું?
175માં કેટલું જોઈ બિયારણ?
હા મોટાભાઈ, આપણે 175 આપણે વીઘા.
હા.
એટલે આપણે તમે મોટાભાઈ કેટલા ગાળામાં વાવેતર કરો? 2-5ના ગાળામાં વાવેતર કરો છો?
હા, લગભગ અમે લગભગ એવું જ હશે, 2-5 હો.
હા, તો આપણે મોટાભાઈ 175 તો આપણે 125 આપણે પેકેટ તમારે નોંધાવવા પડશે.
125 નોંધાવવા પડે ને?
હા.
તો એટલા બધા તો 101 પેકેટના કેટલા કીધા?
આપણે મોટાભાઈ એક પેકેટના પૈસા છે આપણે 860 રૂપિયા, બરાબર?
860 રૂપિયા. તો આ 1 લાખ ને તો આમાં 75,000 અત્યારે તમને દઉં, લાખ રૂપિયા કપાસ પાકે ત્યારે લઈ જાઓ, એવું થાય?
હા. હા, એવું છે એમ? એટલે મોટાભાઈ એવું હોય તો આપણે આ વખતે મોટાભાઈ આપણે ફક્ત 20 પેકેટનું વાવેતર કરો.
હા હા, તો પછી મારા 100, હા એમાં,
હા, સારામાં સારું રિઝલ્ટ મળશે. આગળના વર્ષે મોટાભાઈ તમે સામેથી call કરશો ને એવું આપણું બિયારણ આવશે, બરાબર?
હા, એટલે એમાં એવું છે કે જો આ 125 વીઘા જગ્યા છે અને 175 નું વાવેતર કરવું છે, બરોબર? તો પછી એમાં તો ઘટે ને બિયારણ, તો પછી મારે અહીં દુકાનમાંથી લેવું પડે એવું થાય.
એવું છે એમ?
હમ.
હા, એટલે આપણે મોટાભાઈ આપણે બાકીમાં નથી આપતા, એ તમે કહેતા હોય તો આપણે 20 પેકેટની નોંધણી કરી આપું તમને.
હા, તો 20ની તો કરી નાખો, હાલો, બીજું શું હોય એમાં ન્યા.
એવું છે. આપણે મોટાભાઈ વિશ્વાસ સાથે આપણે છોડાવશો ખરા ને?
હા, તે છોડાવી જ લઈને એમાં ન્યા હું SBI બેંકની બાજુમાં, એવું ત્યાં બાબરા SBI બેંકની બાજુમાં, ત્યાં મારું ઘર બેંકની બાજુમાં જ છે, લખી નાખો. બાબુ ઉકા સાવલિયા.
બાબુભાઈ, પછી આગળ કેવું લાગે મોટાભાઈ?
બાબુ ઉકા સાવલિયા, SBI બેંકની બાજુમાં, બાબરા.
SBI bank.
હા, SBI બેંકની બાજુમાં, બાબરા.
બરાબર. અને આપણે મોટાભાઈ 20 પેકેટની નોંધણી કરી આપું તમને?
હા, કરી નાખો 20ની, એમાં શું ને આવે.
હા, તો આપણે પાક્કું ને મોટાભાઈ, આપણે મજાક તો નથી કરતા ને?
ના ના, જરાય નહીં, જરાય નહીં. મજાક કરવાનો સમય હોય અત્યારે?
હા, તો આપણે
નવરા જ ન હોય. અહીંયા ખેતીમાં માથે ધૂમ તડકો હોય ને અહીંયા બધું નીંદવાનું કામ હાલે અત્યારે.
હા, એટલે મોટાભાઈ આપણી ગાડી આવશે ને 3થી 4 દિવસ પછી તમારા ગામમાં, એટલે ધક્કો તો નહીં પડે ને?
હા, ના, નો જ પડે ને, કોઈ દી ધક્કો થોડો પડે કઈ.
હા, તો આપણે મોટાભાઈ 20 પેકેટના પૈસા થાય આપણે 1700. આપણે મોટાભાઈ, હા.
હા, હા તો ભલે ને, વાંધો નહીં, જેટલા થાય એટલા ગાડી વાળાને દઈ દેવું.
એવું છે એમ?
હા.
તો આપણે મોટાભાઈ ઓફર પણ આપણે હતી પેકેજ ઉપર, બરાબર?
એક હારે એક ફ્રી?
હા, ના ના મોટાભાઈ, આપણે તમે 20 પેકેટની નોંધણી કરાવી છે તો એના ઉપર ઓફર છે આપણે મોટાભાઈ, જોઈ લઉં હોં.
હા હા. હા, જોઈ લો જોઈ લો.
તો આપણે એના ઉપર આવશે મોટાભાઈ, આપણે સલ્ફર આવશે ખાતર, બરાબર, બે પેકેટ.
હા હા, તો ઈ બે બે જ દેવાય ને ભેગું હવે હું.
હા. હા, અને આપણે કિસાન ગોલ્ડ નામની દવા આવશે, બરાબર?
હા હા, કાંઈ વાંધો નહીં, ઈ વાપરશું આપણે, એનાથી કપાસનું ઉત્પાદન વધારે આવે ને.
હા.
તો પછી.
તો આપણે મોટાભાઈ તમારી નોંધણી આપણે કરી લીધી છે, તો આપણે વિશ્વાસ સાથે આપણે પાકા બિલ સાથે છોડાવી લેજો, બરાબર?
પાકું પાકું.
હા, તો આપણે મોટાભાઈ આપણી ગાડી છે ને 3થી 4 દિવસ પછી તમારા ગામમાં આવશે. કયું ગામ લાગતું હતું મોટાભાઈ તમારું?
બાબરા, બાબરા જ કીધું ને તમને.
બાબરામાં જ રહેવાનું પ્રોપર?
હા હા, જમીન મારી આગે હે ત્યાંથી થોડીક 25 કિલોમીટર, પણ મારે રહેવાનું બાબરા, એટલે છોડાવવાનું બાબરાથી જ થાય ને.
હા. જમીન
હું ગાડી લઈને જાઉં રોજ ત્યાં, ઓલી ટુ વ્હીલ આવે ને.
બરાબર. આપણે જમીન મોટાભાઈ આપણી કયા ગામમાં આવેલી છે?
અમારી જમીન આવે ઉસદળિયામાં.
બરાબર.
હા.
તો આપણે મોટાભાઈ આપણે 20 પેકેટ તમે નોંધાવ્યા છે તો આપણે 17,200 રૂપિયા આપી અને આપણે છોડાવવાનું થશે, બરાબર?
પાકું પાકું, છોડાવી નાખું. ઓલી દવા પણ ભૂલ્યા વગર નાખજો હો ભેગી, નકર મજા નહીં આવે.
હા, તો આપણે હા, તો આપણે મોટાભાઈ કંઈ વાંધો નહીં, દવા પણ આપણે તમને મોકલી આપીશું અને આપણે વિશ્વાસ સાથે મોટાભાઈ છોડાવજો, ધક્કો ના પડે, બરાબર?
નો પડે, નો પડે.
હા, અને આપણે બિયારણમાં સાહેબ તમારે જોવું નહીં પડે, સારામાં સારું બિયારણ આવશે, બરાબર?
ચોક્કસ ચોક્કસ.
અને કંઈ પ્રશ્ન હોય મોટાભાઈ, કંઈ મૂંઝવણ હોય બિયારણમાં તો call કરજો, બરાબર? આપણું નામ નીતાબેન છે, બરાબર?
પાકું પાકું. હા હા.
સારું, ધન્યવાદ વાત કરવા માટે, ઓર્ડર નોંધાવવા માટે.
Okay okay.